તો Ambaji મંદિરના Mohanthal Prasad કેન્દ્ર ઉપર હોબાળો થયો. પ્રસાદ લેવા શ્રદ્ધાળુઓ કલાકો સુધી લાઇનમાં ઉભેલા જોવા મળ્યા. પ્રસાદ કેન્દ્ર ઉપર અવ્યવસ્થાને લઈને લોકો નારાજ. મંદિર ટ્રસ્ટ દ્વારા વધુ પ્રસાદ કેન્દ્ર શરૂ કરવાની માંગ કરવામાં આવી રહી છે. દોઢ કલાકથી લાઇનમાં હોવા છતાં પણ પ્રસાદ ન મળવાનો આક્ષેપ. પ્રસાદની પાવતી મેળવવા માટે પણ મોટી લાઇન લાગી છે.
મને ગભરામણ થઈ ગયેલી યાર, મારે બે નાની બાળકની છોકરી છે, જો મરી જશે હું તો સંચાલન કોણ એને સાથે ખર્ચો બધો પૂરો કરવાનો જિંદગીનો.
આ કેવું લાગી રહ્યું છે તમને? સુવિધા કેવી લાગે છે?
સુવિધા એકદમ બિલકુલ ખરાબ છે. તો ના કરતા એના કરતા કોર્ટ કરે છે, પ્રસાદ લાગે છે તો એક સરકારને ફી આવે છે અને તૈયારીમાં પ્રસાદ લઈને બધું બહાર નીકળી જાય છે પબ્લિક.
મહાકુંભના તો હજી ગણતરીના કલાકો બાકી છે, હજી મેળો શરૂ નહીં થયો. તેને જોઈ શકો છો કે આ મંદિરમાં જે ભક્તો દર્શન કરવા આવ્યા છે, પ્રસાદ લેવા કલાકોથી લાઈનમાં ઉભા રહ્યા છે. આ ભક્તો કલાકોથી જે લાઈનની અંદર ઉભા છે, આ ભક્તો કલાકોથી લાઈનમાં ઉભા છે, પ્રસાદ મળે છે. ભક્તોમાં જે નારાજગી જોવા મળી છે, જે આ વ્યવસ્થા કહી શકાય છે તો મંદિરની અંદર જોવા મળી રહ્યું છે. ભક્તો કલાકોથી લાઈનમાં ઉભા છે, તેમ છતાં પણ પ્રસાદ ન મળતા ભક્તોમાં પણ નારાજગી જોવા મળી રહી છે. લક્ષ્મણ ઠાકોર, sandesh news, Ambaji.